સુરતના વેલંજામાં 5 જેટલા યુવકો પર અજાણ્યા ઈસમોએ હુમલો કરી એકને મોતને ઘાટ ઉતારી દેતા ઉત્તરાયણ પોલીસ દોડતી થવા પામી હતી. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની પોલીસને પડકાર ફેંકી હત્યા જેવી ઘટનાને અંજામ આપી રહ્યાની વાત સામે આવી રહી છે. ત્યારે સુરતમાં આવેલા વેલંજા વિસ્તારમાં એક યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. અંબાવિલા સોસાયટીમાં આ ખૂની ખેલ ખેલાયો હતો. 5 જેટલા લોકો સોસાયટીની બહાર બેઠા હતા, તે દરમિયાન અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હોવાની વાત જાણવા મળી હતી. આ ઘટનામાં 4 લોકો ઘાયલ થયા હતા, જ્યારે એક યુવકનું મોત થયાનું જાણવા મળ્યું હતું. મૃતક પારસ વેકરિયાની હત્યા થયાનું પરિવાર સામે આવતા શોકનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે વધુ તપાસ હાથ ધરી હોવાની વિગતો પણ મળી હતી.
પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયા.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે 11:30 11 વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને 108ને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ બાસ હાલતો નહોતો, એટલે તરત મેં 108ને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે 108 વાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ. તો એમાં 4-5 જણા દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કોઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થયેલી?
એ જાણે જાણ મળીને ત્યારે એમ કહે છે કે 7-8 જણા હતા અને આ લોકો 4-5 બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વાગ્યા.
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા ઈજામાં 4-3 જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારી શું માંગ છે?
નોંધાઈ ગઈ. મારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.